આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ ચાલુ સભામાં ભાષણ દરમિયાન પોતાનો પટ્ટો ઉતારીને પોતાના શરીર ઉપર મારવા લાગ્યા. તે વિડીયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ થયો હતો અને તેને લઈને આ ઘટનાથી ગુજરાતનું રાજકારણ પણ ગરમાયું છે. ત્યારે આ મામલાને લઈને આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ શું કામ પોતાના શરીર ઉપર પટ્ટા માર્યા છે તેને લઈને ખુલાસા કરતા શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
ગઈકાલે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાનો એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ થયો હતો, જેમાં વાત કરીએ તો આ દિવસોમાં અમરેલી જિલ્લાનું રાજકારણ ગરમાયું છે. અમરેલીમાં પાટીદાર સમાજની યુવતી સામે પોલીસે જે કાર્યવાહી કરી હતી તેને લઈને ગોપાલ ઇટાલિયા સતત પોલીસ સામે પણ આરોપ કરી રહ્યા છે. તે ઘટનાના સંદર્ભમાં તેઓ ગઈકાલે એક સભા સંબોધી રહ્યા હતા અને ચાલુ ભાષણ દરમિયાન તેઓ પાટીદાર સમાજની યુવતીને ન્યાય નથી અપાવી શક્યા, તેના કારણે તેઓએ પોતાનો અફસોસ વ્યક્ત કર્યો હતો અને નારાજગી સાથે તેમના પેન્ટમાં જે પટ્ટો હતો તે કાઢીને પોતાના શરીર ઉપર જ મારવા લાગ્યા હતા. જોકે ત્યાં હાજર આમ આદમી પાર્ટીના નેતાઓ છે તેમણે ગોપાલ ઇટાલિયાને આ કરતા અટકાવ્યા પણ હતા, જે હાલ વિડીયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ પણ થયો હતો અને ચર્ચાનું કેન્દ્ર પણ બન્યો હતો. આ ઘટનાના સંદર્ભમાં હવે ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ પ્રતિક્રિયા આપી છે.
ગુજરાતમાં હાલમાં જે પરિસ્થિતિ પેદા થઈ છે, આટલા વર્ષોથી ભાજપની સરકાર છે, છતાં કાયદો અને વ્યવસ્થા જે ખાડે ગઈ છે, એમાં દિવસે ને દિવસે દુષ્કર્મના બનાવો એટલા બની રહ્યા છે. નકલી પીએમઓ, નકલી સીએમઓના અધિકારીઓ, નકલી કચેરીઓ, નકલી કોલેજો, જ્યાં જુઓ તો નકલીની ભરમાળા ચાલી રહી છે. ત્યારે આવા નાના મોટા કેસોમાં સોંડવાયેલા લોકોના વરઘોડા કાઢવામાં આવે છે. પાયલબેનનો જે વરઘોડો કાઢવામાં આવ્યો, એમાં સમગ્ર જનતામાં આક્રોશ છે. ત્યારે પોતે લાજવાની જગ્યાએ ગાજનારી આ ગુજરાતની ભાજપની સરકાર, એમની પોલીસ જ્યારે આ દીકરીને ન્યાય નથી અપાવી શકતા, ત્યારે અમારા સાથી ગોપાલભાઈ ઇટાલિયાએ આજે જાહેર મંચ પરથી પોતાની વ્યથા ઠાલવીને પોતાના અંદરમાં રહેલો આક્રોશ એમણે ઠાલવ્યો છે. એમણે પોતે પોતાના પટ્ટા દ્વારા પોતાના જાતને માર્યા છે અને પોતે પણ આમાં ભાગીદાર છે નાગરિક તરીકે, એવું એમણે સૂચવ્યું છે. ત્યારે અમે ગોપાલભાઈ ઇટાલિયા હોય, ઈસુદાનભાઈ ગઢવી હોય કે ચૈતરભાઈ વસાવા હોય, અમે ગુજરાતની જનતાની સાથે છે. આવનારા દિવસોમાં પણ જ્યાં પણ કોઈની સાથે અન્યાય થશે અમે એમની પડખે ઊભા રહીશું, એમને ન્યાય આપવાનું કામ કરીશું. અમારા ગુજરાતી જનતાને જગાડવાના અવિરત પ્રયાસો અમારા ચાલુ હશે. ગુજરાતના તમામ વર્ગના લોકોને એ પ્રશાસનમાં બેઠેલા લોકો કે બીજા લોકો દ્વારા જ્યાં પણ અન્યાય થશે ત્યાં આમ આદમી પાર્ટીનો તમામ કાર્યકર ઊભો હશે અને ગુજરાતની જનતાને જગાડીશું અને આવનારા દિવસોમાં બધા એક થઈને તમામ વર્ગને ન્યાય અપાવવાનું કામ આમ આદમી પાર્ટીના કાર્યકર તરીકે અમે કરતા રહીશું.